ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર આરટીઓમાં ટુ વ્હીલર્સ ટેસ્ટ ડ્રાઈવ છેલ્લા 10 દિવસથી બંધ હાલતમાં છે. ગાંધીનગર આરટીઓના ટ્રેકમાં પાણી ભરાઈ ગયું હોવાને કારણે આ ટુ વ્હીલર ટેસ્ટ ડ્રાઈવ 10 દિવસથી બંધ કરવામાં આવે છે. ટ્રેકમાં પાણી ભરાઈ જવાના કારણે અરજદારોને ધક્કા ખાવા પડતા હોય તેવી ફરિયાદ ઉઠવા પામી છે. ભારે વરસાદના કારણે ટ્રેકની અંદર પાણી ભરાઈ જવાથી શોર્ટ સર્કિટ થઈ ગયું છે. શોર્ટ સર્કિટ થવાને કારણે વાયરો બળી ગયા છે. હાલ પૂરતું ભારે નુકસાન થયું છે, ત્યારે અરજદારોનું ટુ વ્હીલર ટેસ્ટનું કામ બંધ રાખવામાં આવ્યું છે. ગઈકાલે રાબેતા મુજબ અરજદારો ટેસ્ટ આપી શકે તે માટેનો ટેસ્ટ ડ્રાઈવનો સર્વે પણ કરવામાં આવ્યો હતો અને સોમવારથી રાબેતા મુજબ ટુ વ્હીલર્સનું ટેસ્ટ ડ્રાઈવ ફરી શરૂ કરવામાં આવશે તેવી જાણકારી આપવામાં આવી છે, એમ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા આરટીઓના અધિકારી ડીબી વણકરે જણાવ્યું હતું.
સર, ટુ વ્હીલર માટે જે ટેસ્ટિંગ ડ્રાઈવ હોય છે, છેલ્લા ઘણા સમયથી બંધ છે, શેના માટે બંધ છે અને શું ટેકનિકલ કારણ?
આપણે અહીંયા જે ટેસ્ટ ટ્રેક બનેલા છે એ જનરલી બધાને ખ્યાલ છે કે 2011-12માં બનેલા છે અને આપણી પૂરતી મહેનત હોય છે કે લોકોને ધક્કો ના પડે અને રેગ્યુલરલી ટેસ્ટ લેવાય. પરંતુ હમણાં જે વધારે વરસાદ થયો છે એમ ધાર્યા કરતાં, તો આખા ટેસ્ટ ટ્રેકમાં પાણી ભરાઈ ગયેલા છે. તો જે વાયરિંગ થયેલું છે એમાં શોર્ટ સર્કિટ થયેલું છે, ખાલી ટુ વ્હીલર પૂરતું. ફોર વ્હીલર આપણા ત્યાં ટેસ્ટ ટ્રેક ચાલુ છે અને નિયમ અનુસાર જે પણ રેગ્યુલર અરજદારો આવે છે એમના ટેસ્ટ લેવાય છે. છેલ્લા આમ તો 10-12 દિવસથી બંધ છે ટુ વ્હીલર, પરંતુ સહિયારા પ્રયાસથી આ શનિ રવિ લગભગ રિપેરિંગ થઈ જશે અને સોમવારથી અરજદારશ્રીઓ ટેસ્ટ આપી શકશે એવું અમારે મહેનત ચાલી રહી છે.